આવો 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 prank કરવાનો હોય?
નહીં નહીં નહીં, નાનું prank કેવો લાગ્યો તને?
આવો prank હોય મિત્રો, પોદળાનો prank. આવો કોઈ યુટ્યુબમાં કર્યો જ નહીં હોય prank. આવો કર્યો છે કોઈ? કોઈએ નહીં કર્યો હોય. પણ આમ
આખા તો કેમ છો મિત્રો, સ્વાગત છે તમારું અમારા એક નવા બ્લોગમાં. અને આજે આપણે વીડિયો કેવો બનાવવાનો છે ખબર છે તમને? આજે આપણે બનાવવાનો છે વીડિયો નાનું એને prank કરવાનો છે, પ્રેન્કનો વીડિયો બનાવવાનો છે. પછી વિડીયોમાં એન્ડ સુધી જો બનાવી ગયો તમને ખબર પડી જાય છે કે કેવો prank કરવાનો છે. નાનું સવારનો આપણને ફોન કરે છે ને, તે સવારનો ફોન જ આપણે ઉપાડ્યો નથી. હવે તો એમણે આપણે એને ફોન કરવી, પહેલાં આપણે prank કરવાનો છે ને એ આપણે જોઈ લઈએ કેવો prank કરવાનો છે. તો આપણે જો લાયા છીએ પેંડાનું બોક્સ, આમાં શું ભરવાનું છે? પોદો. નાનું એટલે પોદળાનો prank કરવાનો છે. પછી નાનું રિએક્શન કેવું છે ને એ આપણે જોઈએ. જો હમણાં તમે તો આપણે છે ને પહેલાં આમાં પોદળો ભીલી, પછી નાનું ફોન કરવી. અને આ મિત્રો આખા યુટ્યુબમાં કોઈ આવો વીડિયો નહીં બનાવ્યો ને એવો વીડિયો આ જમવાનો છે. ઠેઠ સુધી વીડિયો જોઈજો, તમને વીડિયો જોઈને બહુ મજા આવશે. તો આપણે પહેલાં આમાં છે ને ભેંસનો પોદળો ભીલી લેવી, પછી નાનું ફોન કરવી અને પછી નાનું આવે તમને બતાવી, પછી એનું રિએક્શન જોઈ શું કરે છે. તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી ગયો. તો પહેલાં છે ને આપણે આમાં ભેંસનો પોદળો ભરી લેવી, પછી નાનું ફોન કરી. તો હાલો પોદળો ભરી લેવી. ખોખો થોડોક તૂટી ગયેલો છે પણ કાંઈ વાંધો નહીં, તો નાનું ખબર ન પડે તો સારું. હવે કેટલા બધા ગાયોના ભેંસોના કેટલા પોદળા છે. આપણે પોદળો પણ પેલા કંઈક હાથ બગડશે, કંઈક લેવા જોઈશે ને, એક જ મિનિટ કંઈક. હા, આ લઈ લેવી ઠીકરું. બાસ આવે નાનું બાસનું આવી જાય ને તો સારું, બહુ બાસ આવે. થોડાક આમ તો ભરી લેવી પેલા, એટલે ઘણો ઘણો થઈ છે. જાદો ભરીશું ને તો બાસ આવશે પછી ખબર ન પડી જાય ને તો સારું, બાસ ન આવે ને તો રિંગ મારી દેવી. આપણે અત્યારે આમાં ભરી લીધો છે અને હવે આપણે કરવાનો છે નાનું ફોન. પછી જોયું નાનું રિએક્શન કેવું છે ને તમે જોઈજો મિત્રો. આપણે ઓલા ઝબલામાં પેલા મૂકી દઈએ, અસલ પેક કરી નાખીને આમ ખબર જ ન પડે એ રિંગ મારી દઈએ મસ્ત બે બાજુ. ખોખું તે પેંડા ન આવે, આપણે નાનું કીશું હળદિયો છે આમાં, થોડીક બાસ નું આવે સારું. રાખી દઈએ અને કંઈક ટીંગાડી દેવી. ક્યાં ટીંગાડી દેવી? અહીંયા મૂકી દેવી, ખાટલાના પાયે જ મૂકી દેવી. આવું બોલે તો મિત્રો હવે નાનું આપણે ફોન કરીએ અને બોલાવીએ અહીંયા. પછી આપણે એને કહીએ જો આપણે આ વીડિયો બનાવવાનો છે ને તો આપણે પહેલાં અડધીઓ ખાઈ લે તું, પછી આપણે તો વીડિયો બનાવીએ. તો આપણે કહીએ નાનું ફોન, હું તમને સંભળાવું.
ફોન રિંગ જાય છે, સાંભળજો મિત્રો, રિંગ જાય છે. હાલો, ક્યાં છો?
હલો, એ ઘરે છું.
તે ઘરે આવ્યો છો? વાય આયા બનાવો છે આપણે વિડીયો બનાવવાનું જવાનું.
હા, ક્યારનો ફોન કરતો, કેટલા ફોન કર્યા, ક્યાં વહી ગયા હતા?
મિત્રો કે ક્યારનો ફોન કરતો, ક્યાં રે? લગ્નમાં વહી ગયો તો અત્યારે ઘરે આવ્યો છો? આય તું ઘરે.
લગ્નમાં વહી ગયા હતા ને?
હા આય ઘરે.
એ પછી જવું હે ને?
હા હા જવાનું છે, આય.
એ હારું, હાલો આવું.
તો મિત્રો નાનું હાલ્યો છે અને એને ખબર ન પડે આપણે. હે ડેલે આવે છે, તો દરવાજો ખુલ્યો છે, નાનું હાલ્યો આવે, ખબર ન પડે. પોદળો ગયો છે ને ખબર ન પડવી પડે. જો આવ્યો.
એ વહી ગયા હતા?
હા, થોડુંક કામ હતું, લગ્નમાં વી ગયો હતો.
એવું હતું?
હા,
એ કે અત્યારે થયા?
હજી અત્યારે કોઈ ગયો હતો ને તને ફોન કર્યો.
હા, તો પછી હવે જવું હે ને આપણે?
હા જવું જ છે, પણ થોડોક અડદિયો લાવ્યો છો, તારે અડદિયો ખાવો તો થોડોક ખાઈ લે.
એમ?
હા જો અહીંયા મેક્યો છે, એમ ખાઈને કમ્પ્લીટ થઈ ગયા તો ખાઈ લે અડદિયો, મસ્ત છે.
હા, કેમ સારો લાયા છો? લગ્નમાં હતો?
હા નાખીને લાવ્યા છે બોક્સમાં થોડોક. રિએક્શન જોઈએ કેવું થાય.
તો સારું, હાલો થોડોક લઈ લઈ. તમારે ખાવો ને થોડોક?
હું તો ફૂલ થઈને આવ્યો છું, બધું બરફી ને લાડવા ને બધું ખાઈ ગયો છો ને તો ફૂલ થઈ ગયો છો.
એમ? સારું હાલો, તો હવે ખાઈ લેવી થોડોક.
તો મિત્રો અડદિયો ખોલે છે, નાનું ખોલે છે, ધરાઈને ખાઈ લે પછી આપણે જઈએ.
એમ?
હવ
તમે આ રોજ બેસી જાઓ તો પણ ફૂલ થઈને આવ્યા છો?
ના ના હું તો ફૂલ થઈને આવ્યો છું. હવે હાલે એવું જ નથી, જગ્યા જ નથી.
આવો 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 prank કરવાનો હોય?
નહીં નહીં નહીં,
આવો prank હોય?
કેવો કેવો લાગ્યો તને prank?
આવો prank પોદળાનો prank કરવાનો હોય?
પોતાનો prank કીને ગયો તો નાનું કેમ કરાવે? જો પાઠો લઈને વાય પીડ્યો,
આવો prank કરવાનો હોય?
પાઠો હમણાં ઠોકી લે રહી ગયો થોડોક.
પાછળ થઈ કેટલા નીકળો.
ના ના
આવો prank હોય પણ પોદળાનો?
તો સવારનો ફોન કરતો ને મને એમ થોડાક નાનું અરે prank કરી નાખું. કેવો લાગ્યો નાનું prank, કેવો લાગ્યો તને?
આવો પોદળાનો prank હોય?
હા તો જો નાનું હારે પોદળાનો prank કરી નાખ્યો હવે. નાનું કારો થઈ ગયો, માણ શાંત પડ્યો. નાનું prank કેવો લાગ્યો તને?
આવો prank હોય મિત્રો, પોદળાનો prank. આવો કોઈ યુટ્યુબમાં કર્યો જ નહીં હોય prank. આવો કર્યો છે કોઈ? કોઈએ નહીં કર્યો હોય. પણ આ મુકેશભાઈ કરી નાખ્યો મારી હારે prank.
આખા આખા યુટ્યુબમાં કોઈ પોદળા prank નહીં હોય કે આપણે કી નાખ્યો પોદળાનો prank નાનું હારે.
હા, કોઈને હારે નહીં હોય આવો પોદળાનો prank નહીં હોય. આ મુકેશભાઈ મારી હારે કરી નાખ્યો, અડી દિયો ખવરાયો આજ.
પોદળા વાળી ગયો, ખવડાયો.
પોદળાનો અડી દિયો ખવરાયો મુકેશભાઈ આજ તો.
તો મિત્રો આપણે નાનું હારે કી નાખ્યો છે પોદળાનો prank. નનકો એવો આમ તો નનકો એવો થઈ ગયો ને.
એ હું પોદળાનો prank કરી નાખ્યો મુકેશભાઈ.
તો વિડીયોને એટલો શેર કરો, એટલે શેર કરો ને કે આખા યુટ્યુબમાં આમાં પોદળા prank જ વિડીયો દેખાવો પડે. અને અમારા વિડીયોને કરવી છે હવે એન્ડ. તો મળવી હવે એક નેક્સ્ટ બ્લોગમાં. જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દીજો.
જો તમને આ વિડીયો ગમ્યો હોય કરી નાખજો.
તો મળવી હવે એક નવા બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.